તો આ વચ્ચે વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. દક્ષિણ ગુજરાતમાં ફરી મેઘાની દે ધનાધન બેટિંગ જોવા મળી રહી છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ કે ભારે વરસાદ પડ્યો, જેમાં રાજ્યમાં 24 કલાકની અંદર 212 તાલુકામાં પાણી ભરાઈ ગયા છે. જેમાં તાપીના વ્યારામાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. 8.5 ઇંચ વરસાદ તાપીના વ્યારામાં નોંધાયો છે. તો આ સાથે જ તાપીના સોનગઢમાં પણ 24 કલાકની અંદર 6.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગની આગાહી કરવામાં આવી હતી તે દરમિયાન અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા છે. તો વલસાડ જિલ્લાના વાપીમાં પણ 4.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વલસાડ અને પારડીમાં પણ 4-4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જેમાં ભારે વરસાદ પડતાની સાથે જ અનેક વિસ્તારો જળમગ્ન થયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. તો નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. અનેક લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. તો દક્ષિણ ગુજરાતમાં ફરી મેઘાની દે ધનાધન બેટિંગ જોવા મળી છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સાહિસ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી કરવામાં આવી હતી તો ભારે વરસાદ પડ્યો, અનેક વિસ્તારો જળમગ્ન થયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. શું વધુ અપડેટ?
બિલકુલ, સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ફરી મેઘાની બેટિંગ જોવા મળી રહી છે. ત્યારે જિલ્લાની વાત કરવામાં આવે તો ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે તાપીના વ્યારામાં 8.5 ઇંચ વરસાદ, તાપીના સોનગઢમાં 24 કલાકમાં 6.5 ઇંચ વરસાદ, વલસાડ જિલ્લામાં વાપીમાં 4.5 ઇંચ વરસાદ અને વલસાડ અને પારડીમાં 4.4 ઇંચ વરસાદ નોંધાયો છે. તેને લઈને અત્યારે માહિતી સામે આવી રહી છે કે તાપી જિલ્લાના ભારે વરસાદના પગલે મીંઢોળા નદીમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. આ મીંઢોળા નદી એટલે કે વરસાદ આવતો હોય ત્યારે પૂર જેવી સ્થિતિ દર વખતની જેમ સર્જાતી હોય અને આજુબાજુના જે ગામોની અંદર અસર જોવા મળતી હોય છે. ત્યારે ફરીથી નવરાત્રી પહેલા વરસાદી બેટિંગ ફરી જોવા મળી રહી છે અને વરસાદ આવતાની સાથે જ હવે લોકોની અંદર પણ એક ચિંતાનો વિષય બની રહે છે. પરંતુ સુરત સિટીની વાત કરવામાં આવે તો જિલ્લાની વાત કરવામાં આવે, સુરત મહાનગરપાલિકાનું તંત્ર હોય કે જિલ્લા વહીવટી તંત્ર હોય એ નિષ્ફળ નીવડી રહ્યું છે, કારણ કે પાણી ભરાવાની સ્થિતિ ઠેર ઠેર જોવા મળી રહી છે અને લોકોને ભોગવવાનો વારો આવી રહ્યો છે. 2 દિવસ અગાઉ સુરત શહેરની અંદર 2 કલાકમાં 2 ઇંચ વરસાદ પડ્યો હતો, ચારે તરફ પાણી ભરાયા હતા, લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. એવી જ પરિસ્થિતિ હાલ જિલ્લાની અંદર જોવા મળી રહી છે. વરસાદ પડતાની સાથે જ અત્યારે પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે અને બીજી તરફ મીંઢોળા નદી જે છે તે અત્યારે પૂર જેવી સ્થિતિમાં મુકાઈ છે. કેટલાક વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જી
બિલકુલ સાહિસ, ભારે વરસાદ પડ્યો છે. આ વચ્ચે ખેડૂતોની કેવી સ્થિતિ છે, ખેડૂતોનું આ અંગે શું કહેવું છે અને નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી ભરાઈ ગયા છે તેમજ સ્થાનિક લોકોની કેવી સમસ્યા પડી રહી છે તે અંગે પણ જણાવો.
બિલકુલ, અત્યારે જે રીતના સ્થિતિ ખેડૂતોની વાત કરવામાં આવે તો ખેડૂતોને જે રીતના વાવણી કરવામાં આવી હતી તે અત્યારે ખેડૂતો માટે તો રાહતના સમાચાર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે નીચાણવાળા વિસ્તારોની વાત કરવામાં આવે તો નીચાણવાળા વિસ્તારોની અંદર મીંઢોળા નદી અત્યારે પૂરની સ્થિતિમાં છે. જો વધુ વરસાદ પડે અને ગામોની અંદર પાણી ભરાઈ જાય તેવી સ્થિતિ સંભાવના પૂરેપૂરી જોવા મળી રહી છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી શકે તેવી પૂરેપૂરી સ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ અત્યારે હવામાન વિભાગ દ્વારા પણ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને તેને લઈને આજે દિવસભર વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. સુરત શહેરની અંદર પણ છૂટો છવાયો વરસાદ વહેલી સવારથી જોવા મળ્યો હતો અને જિલ્લાની અંદર અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. તેને લઈને અત્યારે નીચાણવાળા વિસ્તારોની અંદર પણ પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. લોકો હવે તંત્ર સામે રોષ ઠાલવી રહ્યા છે. જી.
સાહિસ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.